કે ભૂલા પડ્યા ભવસાગરે માં ગળા લગ ડૂબી ગયા. ભૂલા પડ્યા, ભૂલા પડ્યા ભવસાગરે અમે ગળા લગ ડૂબી ગયા. છેટા થયા તું જનેતા નાગતી અણદીઠ લાંબા કરી કરલો બડી તત્ક્ષણ બધાને તાર દે. રવરાય લાજુ રાખવાણ વખત વેલી આવજે, આસબાઈ લાજુ રાખવાણ વખત વેલી, વખત વેલી, વખત વેલી આવજે. પણ જે આંગણા જોવા નતા ત્યાં જાચવા જાવું પડ્યું. એ જે કર્મનો તું પૂર્વજોનું તે કરવું પડ્યું. હે માં, જે આંગણા જોવા નતા ત્યાં જાચવા જવું પડ્યું. થોડીક ટકોર કરી કે જે આંગણા જોવા નતા ત્યાં જાચવા જવું પડ્યું, જે કર્મ નહોતું પૂર્વજોનું તે આંગ કરવું પડ્યું. તો હે માં, તું શું કરતી? જે આંગણા જોવા નતા ત્યાં જાચવા જાવું પડ્યું. જે કર્મ નહોતું પૂર્વજોનું તે કરવું પડ્યું. અરે કર્મને વિચાર નહોતી માવડી મુકાવજે.
નાગબાઈ લાજુ રાખવા, રાજબાઈ લાજુ રાખવા, સોનબાઈ લાજુ રાખવા, તું વખત વેલી આવજે. જય હો બાપ. કહેતા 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 છોરું માતના સંબંધને સંભાળજે. લવરાય લાજુ રાખવા ગણ વખત વેલી આવજે. સોનબાઈ લાજુ રાખવા ગણ વખત વેલી આવજે. રાજબાઈ લાજુ રાખવા ગણ વખત વેલી આવજે. હે માં, તારી જરૂર પડે ત્યારે તું આવીને ઊભી રહે. સમય આવી જાજે હે જગદંબા, સમય સાચવી લેજે. કારણ વચ્ચે એક કડી રહી ગઈ એટલે યાદ કરું છું. એ પાપણ પડ્યા છે પડળ કે માં ગઢપણે જકડાઈ ગઈ. હું તો જ લાકડી ટેકો લઈ ઉતાવળી જટંગાવજે. રવરાજ લાજુ રાખવા મણ વખત વેલી આવજે. સોનબાઈ લાજુ રાખવા મણ વખત વેલી આવજે. આંસુબાઈ લાજુ રાખવા મણ વખત વેલી. હે માં, સમયે જ્યારે અમારે તારી જરૂર પડે ત્યારે બાળક છે એ બોલાવે છે અને માં આવીને ઊભી રહે છે. વીર વછરાજના સાનિધ્યમાં એ નિમિત્તે હું અને આપ મળ્યા છે. જેને વીરત્વ વાલું છે, જેને વીરતા વાલી છે, જેને સુરવીરતા વાલી છે, જેને શૌર્ય ગમે છે, એવી એક પરંપરા એટલે ચારણોની પરંપરા અને એવી એક પરંપરા એટલે ક્ષત્રિયોની પરંપરા. જેને વીરત્વ વાલું છે. અહીંયા 18 વર્ણ આવ્યા છે. મને ભાઈ કહેતા હતા હરીભાઈ કે ચારણો તો છે જ, ચારણો તો હોય જ, પણ ચારણ તો એવી પરંપરા છે કે જે આખા જગતને હારે લઈને હાલે છે, આખા જગતને સાથે રાખે ચારણ.
તો એવી રૂઢિ પરંપરા છે. અને વીર વછરાજ વાછરા દાદાની એની એક પરમ કૃપા આપણા બધા ઉપર છે. પણ જ્યારે એ વીર યુદ્ધના મેદાને હાલ્યો હશે ત્યારે એને કેવા કેવા પડકારા થયા છે. ચારણ પરંપરાથી લઈ આઈમાંથી લઈ અને બધાએ જે પડકારા કર્યા છે, કેવા પડકારા કર્યા છે, તો મને યાદ આવે છે. એ માતા કાજે મરવું, માતા કાજ મારવું, ઈ તો મરદાનગી કેરી બાય નિશાની રે. સુરવીર જોજ જાય નહીં પાણી, સુરા જોજ જાય નહીં પાણી. હે વીર વછરા, આ ધરતીનું પાણી નહીં જવા દેતો એવા પડકારા થયા છે. માતા કાજ મારવું, માતા કાજ મારવું, ઈ તો મરદાનગી કે ભાઈ નિશાની રે. સુરા જોજ જાય નહીં પાણી, એ મરદ જોજ જાય નહીં પાણી. જય વીર વછરા, જય હો બાપ.
રે. સુરવીર જોજ જાય નહીં પાણી, સુરા જોજ જાય નહીં પાણી. બાપો, દાદ બાપુનો આ વીરત્વને બિરદાવતો રાહડો છે, મેં બહુ ઓછો ગાયો છે. રતડિયાનો પાદર આવ્યો છું ત્યારે યાદ આવ્યું છે એટલે ગાઉં છું, બહુ ઓછો ગાયો. તારી છાતી ફૂલો. સુરવીરને યુદ્ધ મોકલતી વખતે જે બિરદાવવામાં આવે છે, એને જે પડકારા કરવામાં આવે છે, એને હાકલા કરવામાં આવે છે, એનું આ ગીત છે. કે હે વીર, હે સુરવીર, તારી છાતી દુશ્મનને જોઈને એવી રીતે ફૂલવી જોઈએ, દુશ્મનને જોઈને છાતી સંકોચાઈ જાય એ વીર નો કહેવાય. દુશ્મનોને જોવે એટલે જેની છાતી ફાટા માંડે થવા, જેની છાતી ફૂલવા માંડે. પણ કેવી રીતે છાતી ફૂલે? એવી તારી છાતી જો ફૂલો, એવી તારી છાતી જો ફૂલો, ફૂલે ગુલશન ના ફૂલો, પછી તૂટે બખ્તરની કડી જાય એનાથી નો ભીખ ખમાણી રે. સુરવીર જોજ જાય નહીં પાણી, સુરા જોજ જાય નહીં પાણી. જો આ દેશની પરંપરા કેવી છે, કોઈ યોદ્ધા યુદ્ધ લડવા જાતો હોય ત્યારે એનો પરિવાર વિલાપ નથી કરતો, રુદન નથી કરતો.
પણ એને પ્રોત્સાહિત કરે છે. શું કહે છે ખબર? જેને જન્મ આપ્યો હોય જનેતા રોતી નથી હોતી, એ તો રાજી થતી હોય કે મારો દીકરો છે એ રણ મેદાનમાં સંગ્રામમાં જઈ રહ્યો છે. તો એવી હે યોદ્ધા, તું જ્યારે લડવા જઈ રહ્યો છો ત્યારે તારી માં નથી રોતી. અહીંયા બાપુ લખ્યું છે, નથી તારી માવડી રોતી, નથી તારી બેનડી રોતી. આ તો જેને રક્ષાની રાખડીઓ બાંધી હોય ઈ બેન રોતી નથી, જેને જન્મ આપ્યો જનેતાય રોતી નથી, ઈ નો રોવે. પણ હવે કોણ નથી રોતું? બીજું કોણ તને પડકારા કરે છે? નથી તારી માવડી રોતી, નથી તારી બેનડી રોતી, પણ જેણે તારી ચુંદડી ઓઢી, જેણે તારી ચુંદડી ઓઢી, ભાગ્યશાળી એક નાર ફૂલાણી રે. સુરવીર જોજ જાય નહીં પાણી, સુરા જોજ જાય નહીં પાણી. ભૂમિકા કાજે મરી જાવું, માતા કાજે મરવું, ઈ મર્દાનગી તેરી ભાઈ નિશાની રે. સુરવીર જોજ જાય નહીં પાણી, સુરા જોજ જાય નહીં પાણી.